વાત્સલ્યમ સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આમ આદમી પાર્ટીના સદસ્યતા અભિયાનની અમદાવાદથી શરૂઆત કરવામાં આવી. આપ પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ આમ આદમી પાર્ટી સદસ્યનું અભિયાન લોન્ચ કર્યું. આમ આદમી પાર્ટી ગુજરાત દરેક ખૂણે ખૂણે જનતાનો સંપર્ક કરશે, એમના પ્રશ્નોના વાચા આપશે: ઈસુદાન ગઢવી. આખા ગુજરાતની જનતાને આપમાં જોડાવા અને ગુજરાત આગળ લઈ જવાનું આહવાન: ઈસુદાન ગઢવી. ગુજરાતની જનતાને હવે પોતાનું ગુજરાત બનાવશે: ઈસુદાન ગઢવી. આમ આદમી પાર્ટીના જનતાના આંગણે જનતા બદલાવ લાવશે: ઈસુદાન ગઢવી. ગુજરાત સત્તાધારી પક્ષે સદસ્યતા અભિયાનમાં લોકોને બળજબરીપૂર્વક ડરાવી ધમકાવીને રૂપિયા આપીને સદસ્યતા બનાવ્યા: ઈસુદાન ગઢવી. સત્તાધારી પક્ષે તમામ હદો વટાવી ગુજરાતના યોજનાઓના લાભાર્થીઓને એમની જાણ બહાર તેમ છેતરીને સદસ્ય બનાવવા પડ્યા: ઈસુદાન ગઢવી. ગુજરાતની જનતા સત્તાધારી પક્ષથી એ હદેથી થાકી ગઈ છે કે એટલે વિકલ્પ તરીકે આપનો પસંદ કરે છે: ઈસુદાન ગઢવી. આવનારા સમયમાં આપ સદસ્યતા અભિયાન ગુજરાતમાં જનતા બદલાવ અભિયાન કરશે: ઈસુદાન ગઢવી. VATSALYAMSAMACHAR.